Hello guys, welcome back to my new vlog. કેમ છો, મજામાં? તો ગાઈઝ, અમે મેરેજ કરીને આવી ગયા અહીંયા, ભાઈના મેરેજ પૂરા. પણ જે મેરેજના વિડીયો ઉતાર્યા હતા એ બધા ડિલીટ થઈ ગયા અને પછી અમુક કારણોસર વિડીયો બીજા ના બનાવ્યા. તો આજે રવિવાર હતો તો વિડીયો બનાવ્યો અને આજે સવાર સવારમાં પપ્પાને હેરાન કરવા આવ્યો. ચવાલ ચવાલમાં ચવાલ ચવાલમાં
વાઘ છે, વાઘ છે, જોઈને વાઘ છે, જોઈને વાઘ છે હવે યાર.
નહીં વાગે.
તા તા તા.
બેહી ગયો, બેહી જાઓ.
આમ હા ખાતો નહીં, નકર ફટકારી શું પછી હવાર હવારમાં.
પાંચ પગો હે, પાંચ પગો.
જો અહીંયા નહીં, પાછું હોય,
ઓય,
પાછું હોય, નકર હમણાં વર્ગ
લઈ લેજે પાણી બધું.
કોઈનો માનતો નહીં તું.
કોઈનું હા ભરતી જ નહીં ને.
આમ ફટકારીશ પછી. હા ખાતું નહીં તે.
ખાવ ખાવ, શું ખાવું?
તો ગાઈસ, જો અહીંયા મમરા ખાશે પીંછું પીંછું ખાશે મમરા. આ હા હા આ હા હા હમ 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 હમ. નહીં જોઈ રહી ગયા હવાલ હવાલમાં નવ વાગ્યાના નહીં જોઈ રહી ગયો હો.
નવ નહીં, આઠ વાગ્યાનો જાગે.
આઠ વાગ્યાનો. અને કાના ચાય નહીં પીવા દેતો. કાનો ચા પીવે અને ચાય નહીં પીવા દેતો. તો બસ ગાઈસ, આજ રવિવાર છે તો આજ હોમવર્ક ને એવું બધું પૂરું કરી દઈએ, કામ બામ કરીને અને રમાડીને અને રમાડીને. તો ગાઈસ, જોવા કરે. આય આય, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમ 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 હાલ, આમ હાલ, આમ હાલ. નહીં જવાનું યાર. અહીંયા જો, ખોખું આપું, ખોખું આપું. ગાઈસ, તો અહીંયા અમે લોકો જમી લીધું ને પપ્પા ટીવી જોવે છે, મમ્મી વાસણ ધોવે, કાનો હોમવર્ક કરે, બા ને દાદા આરામ કરે. તો બસ હવે આપણે વારશું કચરો અને કરશું પોતા. અમે કામ પૂરું કરી દીધું. અહીંયા જો બધા બેઠા છીએ અમે. જો આને કેટલી ઠંડી લાગે ખોટો. નાઈ મમ્મી ને અમે બધા બેઠા, ટીવી જોઈએ અહીંયા. તો બસ હવે ટીવી જોઈશું થોડી વાર ને પછી આરામ કરશું. તો અમે આરામ કરીને ઉઠી ગયા ને અહીંયા મમ્મી ચા બનાવે, પપ્પા ઉઠીને ટીવી ચાલુ કરી દીધી ને બા દાદા આરામ કરે હજુ. તો બસ ચા બનાવે એટલે ચા પીશું. ગાઈસ, તો બસ હવે બા આરતી કરશે ને અહીં જો ટીવી જોવે કાનો. તો બસ હવે બા આરતી કરશે ને હવે બનાવશું જમવાનું. તો આપણે બનાવી લઈએ જમવાનું. એટલે વાગી ગયા જો સાડા સાત થઈ ગયા, એટલે ના સાડા છ થયા, સાડા સાત નહીં, સોરી. તો અહીંયા મમ્મી સાહેબના ડબ્બાને હરી કરે. શું કરસ? હે,
हम जरा कुतरने का सामान गोत देख रहे थे।
શું શું જોતું, શું કરસ તું?
कुतरने वाला हथियार।
આ જો હવે સેફ્ટી પિનથી દાંત ખોતરશે અને એ દાદાની તબિયત ખરાબ એ થતા એ. તો બસ ગાઈસ, હવે આપણે બનાવશું ખાવાનું. તો બસ ખાઈએ અને બનાવીએ પહેલાં, તો પછી ખાઈએ. તો બસ અમે જમીન કામને પૂરું કરી દીધું ને અહીંયા હાઉસફુલ ફોર મૂવી જોઈએ, જોકાનો ફોન જોવે. તો બસ ગાઈસ, હવે પિક્ચર જોઈએ અને થોડી વારમાં પછી સૂઈ જઈશું, કારણ કે સ્કૂલે જવાનું હોય એટલે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો ગાઈસ, અત્યારે હું ઉઠી ગઈ છું, સ્કૂલ માટે તૈયાર થઈ ગઈ. દાદા અહીં પૂજા કરીને ઊભા થઈ ગયા, મમ્મી કામ કરે, બા અહીંયા પૂજા કરે, કાનુ ગયો સ્કૂલ અને પપ્પા સુતા. તો બસ ગાઈસ, હવે હું જઈશ સ્કૂલ. ગાઈસ, સ્કૂલથી બપોર આવી ગઈ હતી અને અત્યારે હું હોમવર્ક કરું. અહીંયા દાદા બેઠા, મમ્મી કામ કરે છે. તો ગાઈસ, હવે આપણે ટોપરું ખાતા ખાતા હોમવર્ક કરું. અને મારી તબિયત ખરાબ હતી બપોર, એટલે બપોરનો વ્લોગ નહીં બનાવ્યો મેં, કારણ કે ઉધરસ આવતી હતી, મોઢું બંધ નહોતું રહેતું, એટલી ઉધરસ આવતી હતી, એટલે કશું નહીં થયું. અને હવે બસ હું હોમવર્ક કરું છું. મારે બાયોલોજીનું હોમવર્ક પૂરું, એટલે હું કેમેસ્ટ્રીનું હોમવર્ક કરીશ. તો બસ હવે કેમેસ્ટ્રીનું હોમવર્ક કરશું અને પછી કાલે એક્ઝામ એટલે થોડું વાંચશું. અને એ જો હોમવર્ક કરે કાનો, બાય આરતી એ કરી દીધી.
એ તો શક્ય છે નહીં. વાંચવું એ તો શક્ય છે જ નહીં.
હા, એ તમે ના વાંચો, અમે તો વાંચીએ હો, બહુ ડાયો.
ખબર હે જેવું વાંચો.
તો બસ બાય આરતી કરી દીધી. અહીંયા જો તુલસી ક્યારે દીવો મૂકવા ગયા. તો બસ હવે આપણે હોમવર્ક કરીને પછી વાંચીએ, પછી જમીન સુઈ જઈશું વહેલા અને કાલ જઈશું સ્કૂલ. ને અહીંયા જો નવ વાગી ગયા ને રમ રમ કરે છે મમ્મી જોડે. કાનો બેઠો, દાદા ને પપ્પા દાદા આમ ટીવી જોઈએ હવે.
બખારા, એ બખારા,
જા હવે નહીં જા.
બખારિયા.
એ પિંચી, શું થયું? કીધું ને હવારની રોતડી વહી ગઈ અને હવારનો આમ કરે હે ડેન ડેન ડેન. બાએ જમી લીધું, અગિયારસ હતી બાને આજે, એટલે એમને મોરૈયે જમી લીધું. સાંભળવા તો દે પણ કશું.
છોરું.
આ આ આ તો આવી ગયું.
તો જો.
પિંટો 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 કિંટો મિન્ટો તાઈ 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 તાઈ.
ગોબરો ગોબરો જો ગાઈસ, ગોબલો જો ગોબલો.
ગોબરો ને ગોબલો ચિયા ગોમ જ્યો તો. એ ચિયા ગોમ જતો લ્યા, ચિયા ગોમ ગયો તો તું બોલજે. આહી.
આજ તો હવારની રોતડી વૈરગી હને ગોબરા. શું કહેલું?
એ બાપા.
તો આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલના વ્લોગમાં. આ વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.